Anand જિલ્લાના બોરસદમાં ચૂંટણી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. અહીં શહેરની જૂની શાક માર્કેટ પાછળ કચરાના ઢગલામાંથી EVM યુનિટ મળી આવ્યા છે. આ EVM યુનિટ કચરામાં કેવી રીતે પહોંચ્યા એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. બોરસદ શહેરમાં કચરાના ઢગલામાંથી EVM યુનિટ મળી આવ્યાની ખબર પડતા જ આખું વહીવટી તંત્ર તાબડતોબ ત્યાં પહોંચી ગયું હતું અને EVM મશીનના બે બેલેટ યુનિટ સહિત બધી વસ્તુઓ કબજે કરી હતી. આ મામલે કલેક્ટરે બોરસદ શહેરના પીઆઈને તપાસ કરીને એનો રિપોર્ટ આપવા સૂચના આપી હતી. આ EVM યુનિટ 2018માં અમિયાદ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હતા. આ મામલે gujarat કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ Vibes of India સાથે વાત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે આ રાજ્ય સરકારની ઘોર બેદરકારી છે. પહેલી નજરે જ એવું લાગે છે કે કંઈક ખોટું થયું છે. તેમણે આણંદ કલેક્ટર પાસે તપાસની માંગ કરી છે. આ બનાવના બીજા દિવસે નવો ખુલાસો થયો છે. જૂની મામલતદાર કચેરીની કસ્બા તલાટી ઓફિસમાં EVM મૂકવામાં આવ્યા હતા. કોઈ અજાણ્યા શખ્સે કસ્બા તલાટી ઓફિસની જાળી તોડીને EVMની ચોરી કરી હતી. ચોરી કર્યા બાદ અજાણ્યા શખ્સે ચોરી કરેલા EVM કચરાના ઢગલામાં ફેંકી દીધા હતા. પોલીસે ડોગ સ્કોડની મદદથી આરોપીને પકડવા તપાસ આગળ વધારી છે.